જંબુસર એપીએમસી દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ અંતર્ગત વૃક્ષારોપણ કરાયું. 5 જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ, જેની ઠેર ઠેર ઉજવણીના ભાગરૂપે પર્યાવરણની જાગૃતિ ફેલાવવા વોકેથોન અને ક્લિનિંગ ડ્રાઈવનું આયોજન, વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો યોજાય છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છતા સંદેશને દરેક નાગરિકે પોતાના જીવનમાં આત્મસાત કરવો જરૂરી છે. આજના સમયમાં પર્યાવરણની જાળવણી અત્યંત આવશ્યક બની ગઈ છે, જેમાં વૃક્ષારોપણ, વૃક્ષોની સંભાળ અને રક્ષણ પણ એટલું જ મહત્વનું છે. આજે વિશ્વ પર્યાવરણ દિવસ અંતર્ગત ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જંબુસરના ઉત્સાહી ચેરમેન વનરાજસિંહ છત્રસિંહ મોરી, વાઇસ ચેરમેન કિરણભાઈ પટેલ સહિત તમામ ડિરેક્ટરો દ્વારા આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025ની ઉજવણીના ભાગરૂપે જંબુસર એપીએમસી કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એપીએમસી ચેરમેન વનરાજસિંહ મોરી, ભરૂચ દૂધધારા ડિરેક્ટર જિજ્ઞેશભાઈ પટેલ, હરદીપસિંહ, પ્રમોદભાઈ રાઠોડ, યોગેશભાઈ પુરાણી, મુકેન્દ્રસિંહ યાદવ, જગદીશભાઈ પટેલ સહિત એપીએમસી ડિરેક્ટરો, સ્ટાફ મિત્રો હાજર રહ્યા હતા.